વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ દરેક જિલ્લા તથા મહાનગરમાં બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યા છે, ત્યારે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ રેસકોર્સ ખાતે આવેલ વાસવિક ભવન ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વડોદરા શહેરના નવનિયુક્ત બોર્ડ પ્રમુખ તથા કાર્યકર્તાઓ તેમજ ધારાસભ્ય, શહેર પ્રમુખ તથા મહામંત્રી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર દ્વારા છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. તેના જ સંદર્ભના ભાગરૂપે ગુજરાતમાં પણ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય બંધારણના પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણીના ભાગરૂપે સંવિધાન ગૌરવ અભિયાન કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે જગદીશ પંચાલ, સહકાર, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રોટોકોલ, સ્વતંત્ર હવાલો, વધુ લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન રાજ્યકક્ષા, ગુજરાત સરકાર, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ તથા વડોદરા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રાકેશ સેવક સહિત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત વોર્ડ પ્રમુખ તથા કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સંવિધાન ગૌરવ યાત્રાના સંદર્ભમાં આજે માન્ય વક્તા ગુજરાત સરકારના યશસ્વી મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે પધાર્યા છે. આંબેડકરજી એમની જીવન ચરિત્ર, આંબેડકરજીના માધ્યમથી નીચલા વર્ગોનું રક્ષણ અને સંવિધાનમાં જે કંઈ પણ બાબતો એમના દ્વારા મૂકવામાં આવેલી છે તેને કારણે દલિત સમાજ હોય, આદિવાસી જનજાતિ સમાજ હોય કે ઓબીસી સમાજ હોય, એમને હંમેશા પ્રાધાન્ય આપીને એમને મેઇન સ્ટ્રીમમાં લાવવા માટેનું કાર્યરત એવા મારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે કામ કરી રહ્યા છે એના સંદર્ભની માહિતી આપવા માટે આજે પધાર્યા છે. ત્યારે વડોદરા મહાનગરના આજના કાર્યક્રમમાં વડોદરાના માન્ય સાંસદ હેમાંગભાઈ, માન્ય ધારાસભ્યશ્રીઓ બાળુભાઈ અને અન્ય સૌ પદાધિકારી ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં પ્રબુદ્ધ આજે વડોદરા શહેરના ઉપસ્થિત છે. પ્રબુદ્ધ લોકો માટેનું આ સંમેલન છે. એમના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન આજે કરવામાં આવી રહ્યા છે. ત્યારે માન્ય વિશ્વકર્માજી જગદીશભાઈનું એમનું વડોદરાની ધરતી ઉપર સ્વાગત કરીએ.